જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. આપણી બેઠા આપણા પલંગ ઉપર તમે જોવો હગો અને મારી મમ્મી કરે લુગડા હકેલે, પણ મેં મારી મમ્મીને હમણાં કહેતો હતો, મમ્મી મમ્મી મેં કીધું મારા પગ દુખે અને દવાખાને જવું જોઈએ માલિશ કરાવવા. મેં કોક આગળ માલિશ કરાવી જોઈએ. ગિરનાર ચડવા ગોતો, ગિરનાર ચડે લીધું. લોગ ઉતારવો હતો પણ લોગ ઉતારવાનું ભેગું ન થયું મારા કલેજાવ. એનું કારણ કાં તો કે પવનના તમે અહીંયા ઊભો ને તોય ઉડે જાવ એવો પવન ઉપર. તો વિડીયો કી હું માન મારા હસવાતો તો અહીંયા હું ઉડે જા તો મારા મોબાઈલની મારે કી કાઢે ને ત્યાં ઉતારવો. હું ઉડે જતો હોય તો મોબાઈલ મારો કાંઈ પડે ને ઉડે, તો પછી ભેગું કી કરવું? આપણે ભેગું તો કોઈ રીતે થાય નહીં, તો પછી ભેગું ન થાય તો વિડીયો કી ઉતારવો? ચાર્જિંગ ફૂલ હતું મારામાં, પણ ભેગું જ ન થાય કોઈ રીતે. જો થોડોક મેં કીધું આગળ હજે વિચાર કરે, બે ત્રણ હજાર પગથિયા સડ્યા ને તો અહીંયા ધીમું ધીમું હતું, પણ મેં કીધું અહીંયા લાઇટ નહોતી તો મેં કીધું હજી આગળ આપણે ઉપર જઈને મેં કીધું લોગ બનાવીએ એક નંબર. તાતા મારા કલેજા અંબાજી પૂગ્યા ને તો અંબાજી દુકાનું હે ને અહીંયાના પતરા બાપા અવાજ આવે અવાજ આવે, આપણે એમ થાય કે આથી આ પતરા તો ઉઠીએ પણ આપણી ઉડાડીએ. હા, એવો અવાજ આવે ને ઊભા એની કોઈ જગ્યાએ ને બેહાય નહીં. વરસાદ ચાલુ, પાછું કંઈ ભેગું થાય નહીં. આપણે ઉતર વિચાર એમ કરીએ કે નથી ચડવું તો એ આપણે એકલા કાંઈ બેહે ન હગીએ. વરસાદ ચાલુ ફૂલ, અહીંયા બેહવું કાં, ભીંજાઈ જાય તોય ભેગું ન થાય. રેનકોટું તો બધા એ પહેર્યા હતા જ, પણ રેનકોટું એ કેટલીક ઘડી માણસની જીરવે હગે, થોડું ઘણું તો તમને પલારે જ દઈએ, એમની તા ભેગું ન થાય સમજે લ્યો. એટલે એ આવજો મેં કીધું મારી મમ્મીની કામ કહું પગું દુખે એવું કંઈ ન થાય, કંઈ કામય ન થયું ને કંઈ નહીં, એમની ખાલી રાઉન્ડ મારે ઘૂમરો મારે ને ભાગે આવ્યો. તો મારી મમ્મી કે તારા આવા નાવા નાવા હોય. મેં કીધું તો મમ્મી કામ કરવું? મેં કીધું તો કહે કે હાયલા રાખે વાંધો નહીં, કે બીજી વાર જેવી. તો મેં કહું સારું હાલો બીજી વાર પાછો જેવી તાર બનાવે નાખી આપણી જુનાગઢનો બ્લોગ, બરાબર ને મિત્રો? એ આપણી દેખાડી આપણી મમ્મીની. મમ્મી તો મમ્મી કરે લુગડા હકેલા, આખો કબાટ ઉખેરે નાખ્યો અને લુગડા હકેલવાનું કામ કરે મમ્મી આપણી.
જય માતાજી, જય વછરાજ, જય રામી સીતારામ ને રામ રામ. જો આ કામ કરા, લુગડા ઉખેરે ઉખેરે નાખી દે હતી, જો હકેલે ને હરખા કરા કબાટ. હું કે આજ અમારો કરેલા તો કાલે છોકરાનું કરેલા કબાટ. આમાં ગાભા હાવ લુગડા મેલા દાટ થઈ જાય, ગાજના બગડે ને સુથા જેવા થઈ જાય. ભાઈ એ કહે કે પગ દુખે, મેં કીધું ઘડીક વાર ઉથમો હુવે જાજે, વેણું લે ને પગની પીની ઉપર ઉફેરવા દે વેણું, એટલે જો તારે લોહી મોકરાઈ જાય તે તું આગળ પાટીયું કાઢવા માંડ, તારો કસરત હું કરાવે દે. દા ઈ ગોતો છે જુનાગઢ એટલા પગથિયા ઉપર સડ્યો પણ કઈ ફાયદો નહીં. આ વાવાઝોડા જેવું હતું તે ન ઉતારે હે ગયો તો રોગો ભાગે ગયો. મેં તો કઈ વાંધો નહીં, તું હાજો પાજો ફૂગે આવ્યો એટલે આપણે બીજું કઈ જરૂરત નથી. વિડીયો તો ઉતર્યા રાખીએ, બાકી હા ભગાઈએ તો વાવડા નામ પાછા હાજર ન થાય.
હાલો, એને પગું દુખે ને તે આગળ કસરત કરાવે તા પૂરેપૂરી. તમે જોજો કસરત કેમ કરાય. એક ફેરે પિંડીમાં વેરણા ફેરવે તો હોયમાં હોય બાપા કરીએ ઘડીક વાર, પણ હા ફર્સ્ટ ક્લાસ પગ હરવા ફૂલ થઈ જાય. કસરત હું કરાવે તા ઘેર. આપણી દવા બવા કરીએ નહીં હો, દવા નહીં કરવાની. ઘરમાં દવા કરો હાજા થઈ જાવ. કસરત કરાવી
કલેજા આવી કે હાડિયું ને થાળિયું ને તા જોવો તા ઢગલો હે તો કે હાડિયું ને તા જે હેઠથી તા હાડિયું કાઢે, જો હજે ડ્રેસો ને હાડિયું. પણ કાં કરવું એ લુગડા દુનિયાના હે. પણ પછી એક સમજે લ્યો, જૂના થઈ જાય એટલે પછી ભેગું ઈ ન થાય ને, આપણું ભેગું ન થાય ભાઈ જૂના લુગડામાં. લુગડા તો જોઈએ નવા નવા હો ભાઈ, બાકી ભેગું ન થાય. હું મારી મમ્મીને કહેતો હતો કે હાથમું આવે એટલે મારે તો જાઉં સુરત લુગડા લેવા. તો કે તારે કે ભિખારી કે ઈ જ કરવું ઈ કે બીજું કંઈ કામ જ નથી કે તારે લુગડા લેવા ના લેવું ના લેવું ને તારું જ ઊભું રહીએ કે અમારે અમારું તો કંઈ કરવાનું જ નહીં ને તારું જ કરવાનું. મેં કીધું મારે તમારું પહેલાં કરવું જ પડે, બાકી તમારું ભેગું જ ન થાય મારા કલેજા, બરોબર ને? લુગડા તો હારા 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 જોઈએ જ, નવા નવા લુગડા જોઈએ. હવે સુરત જાય તો સુરત પડે સસ્તા અને લુગડા બ્રાન્ડેડ ને સારી વસ્તુ એમ. એટલે કે કાં આ તો આપણી ગમે એવું લુગડું લેવા જઈએ એક વાર ને બીજી વાર ધોવાય એટલે પૂરું જ થઈ જાય મારા કલેજા જાવ. એટલે એ જાડા મોટું તો આપણું ભેગું ન થાય, આપણે કરવું તો હરખું જ કરવું ને હારા લુગડા. અમારો માનવભાઈ જો હું તો સડીને ટી શર્ટ પહેરે ને એક નંબર ફૂલ નીંદર કરે અમારો માનવભાઈ. હા ગમે એટલું બોલો રાયડું નાખો તમે ભેગું જ ન થાય અમારા માનવભાઈનું. એ કે તમે રાયડું પાડ્યા રાખો મારે લાગે ન કે વર્ગે એ કે મને કંઈ ફેર ન પડે કે હું મારી મોજ લઈ લેતો એટલે એ જ લેતા લીધા રાખા, તમારું એ કે તમારું હલાવ્યા રાખો તમે ને અમારું કામ એ કે અમે કરીએ કે હું મારું કામ કર્યા રાખા, હું હું તો રાઈ કે ટેસ્ટથી આરામ મોજ લેલા કે પછી કે ઉઠે ને તમારા બધા એના લોહી પીયા. એ વાત હાસી કે ઉઠે ને હમણાં બધા એના લોહી પીએ. બાની કહે બા નાસ્તો કરવો, બા ખાવું, બા આય કરવું, બા હું કરવું, બાનો વાહો લઈ લી હમણાં. જો હું તો કેવી રીતના હા ફૂલ નીંદરમાં ગેનમાં. અને આ રહી મારી મમ્મી જો હજે કબાટમાંથી હજે તો એનું ચાલુ જ છે ઝીણા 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 ઝીણી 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 વસ્તુ કાઢવાનું. આ જોવો કટલી લુગડા કાઢ્યા ને કટલી હાડીઓ કાઢી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર હાડીયું હે મારા કલેજા હો ભાઈ. હા મારી મમ્મીની
એને કોણ
પહેરે કોણ તો કે કોઈ નહીં. એને તો હું કાં કે માં વ્લોગ ઉતારવા જાઉં હારો હાડી પહેરની. એ મય ગઈ હાડી કે ડ્રેસ પહેરેલા ઈ કે હાડી કે મણી પડે બર ઈ કે હાડી વારે ને કોણ. મેં કીધું વાહ ભાઈ વાહ, તમને મેં કહું બાયું નહીં તમારા લુગડા પહેરવામાં તમને બર પડે તો તો ધન્યવાદ કેવો પડે. મેં કીધું અમારે ઉપાધિ જ નહીં. મેં કહું પાટલું ને ટી શર્ટ ગાયો કા સડાવે ને હાલતા, જેટલી વાર બદલાવો એટલી વાર ભેગું જ થઈ જાય, બરોબર ને મમ્મી?
જા ઓહિકાની ખોયું દાબે દીધી હતી જો કાઢા. જા ઓહિકાની ખોયું નીકળ્યું બધી. જો હા કહડા કરે કરે નાખી દે, તે વહીકાની ખોયું હાથમાં ન આવે અને બીજું એકની એક સડાવ્યા રાખા દે. આજે મેં કીધું કબાટ કાઢી જ નાખવા દે. હાલો કબાટનો ખંગરો કાઢા. હજે તા રવિના તા હેઠા પડ્યા લબાસા ને એક તા આ ઠેલો ભર્યો હાકોર. આમાં કંટારે જ્યાં કંટારે કરે ને કામ કરવું. લુગડા એમાં જો એક નાખે ને એક પહેરે, એક રાખે ને એક પહેરે, નેતા સુમાહાના હસવાય ની ગાભા કઈ કાં હાસવવા આમાં ગાભા. તમે આવો થોડોક ટેકો દેવા તો મને ટેકો જડે જાય, ને મને ટેકો કોઈનો નહીં. કામ કર્યા રાખા એકલી, એ કામ એકલી એકલી કર્યા રાખા ભાઈ. તો ભગવાનની શરીરમાં શક્તિ દીધી ના તે વાંધો ને. જા આઈને ઓઢણીઓ જો આ નવી નવી ઓઢણીઓ નાઈ બધી. કામ કરવું તો જોઈએ, જો કામ ન કરા તો કામ કરવું. આગળ તમને એના લુગડા જોવરાવાના તો ઈ કહે ને કે મારે લુગડાને એનો કબાટ કાઢા ને તમે જોજો, એ મારી હાડીયું ગણ્યા ના તે એના લુગડા જોજો તા ઈ કહે કે મારે ને લુગડા, પછી જોજો ને પછી મને કીજો. તમે નવરા નથી થવા દેતા, હમણાં વેરું નથી આવવા દેતો લેવા હાટું. અત્યાં પોતાના પહેરે લે, પાછો એટલે મોટો હે એના પહેરે લે, એટલે તોય પણ ઈ કહે કે મારે લુગડા ને મારે લુગડા ને તો
પણ કાં હોય આપણી ત્યાં કોકનું નવું જોઈએ એટલે એમ થાય ને કે એ બાપા નવું લેવીએ તો આપણી આપણી તો નવું હોય તો મોજ આવે હો. આ નવું નવું જોઈએ ભાઈ, મારું ભેગું ન થાય, જૂનું જૂનું પહેર્યા રાખા એ આપણી નો બે મેળ આવે હો. આપણી જ નવું નવું હોય ને તો જ એક નંબર મોજ આવે ને તો ઘરને બહાર થાય કે નીકળીએ, બાકી ભેગું ન થાય હો મારા કલેજાઓ. એ મમ્મી જો પાછી ખોયરું નાથમાં લે, એક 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 હકેલે અને મૂકે મારી મમ્મી. મેં કીધું વાંધો નહીં, મૂકવા દ્યો ને તમારું કામ કર્યા રાખો તમે. તો કે હા ઈ કે કર્યા રાખા. હા તો રેડી કલેજાવ, બરોબર ને મમ્મી?
હા રેડી. આ કામ કર્યા રાખીએ તે રેડી. જો આમાં મારા પોલકાના લુસા થઈ ગયા, જો એવા આટાને ખબર પડે કે આ પોલકા છે, નકર ટાઈમે નથી ચડતો. તો એટલું હાડિયું ઉકી હતી, ઓલી બિસારી બાઈ આવી હતી, આવતી નીકળી હતી, ચાર પાંચ હાડીયું તો એને આપી દીધી એવી. મને ને તે હાડીયું પહેરતી ને તોસ્યું પહેરા ને પછી એ શોખ ને એટલો. એ કામ આપણી શોખ હોય કરેલી હાંજ પડે જાય ત્યારે હાડી પહેર્યા જેવી નથી રહેતી કામ. એ કામ કરેલા હતા તો નવરી નથી થતી હાડી પહેરવામાં. પાટલી વારવી કરવી જે હાથમાં આવે એ પહેરે. આ ભાગતા થઈ ગયા ભાઈ. એટલે એ છે દેતા પછી જેને તેને. આ ગાભા પડ્યા છે જો આમાં હાસવા. આ ઓહિકાની ખોર્યું જો આમાં ઉડે હોય, નવ્યું નવ્યું ખોર્યું છે. આ કામ કરીએ, મજા કરીએ. કહેવત છે ને કે જીવીએ ત્યાં સુધી કામ કરીએ. આ દેહની વાપરી ભલી, નકર આ દેહ તો એક દી શમશાનમાં ધૂળ થઈ જવાની છે. બાકી એની વાપરે લ્યો, વાપરો તો આ કામની, નકા કામ કામની છે, કઈ કામની છે. આઈને વયા જાય રોગા. શરીરને વાપરો તો શરીર એકદમ સારું રીએ, ઈ કાઢીએ.
હાય, કેમ છો માનવભાઈ? તમે નીંદર કરી લીધી માનવભાઈ?
હા.
નીંદર
તો હવે શું કરશો તમે?
આગળ આગળ બપોરે આવું ગયા મોજ કરવા.
મોજ કરવા જાય,
શું કરવા જાશો?
હે
શું કરવા જાશો?
એ મામા મહેન્દ્ર મહેન્દ્ર રેવા ફોડી મજા કરવા જાહો.
લીવર ફંડી મજા કરવા જાય.
લીવર ફ્રન્ટે. તમે તમારા પપ્પાને પૂછી લીધું તમને લીવર ફ્રન્ટે લઈ જશે?
હા, એમ નહીં, તમે તમે વિડીયો ઉતારો તો તમે લઈ જાઓ, પપ્પા કામ ન કરે.
જોયું જઈએ ને
ઓહો, જો બોલ્યો એ કે તમે લઈ જાવી કે તમારે વિડીયો ઉતારવાનો હે તો તમે મને લઈ જાહો ને એ કે. વાહ દોસ્ત વાહ.
પપ્પા બસ આકવા ગાઈ
પપ્પા બસ આંકવા ગયા કે. મેં કીધું કાઢ્યું હો ભાઈ, રોન કાઢી. એટાણે છોકરા તૈયાર ગઠિયા હોય, સમજે જાય હો ભાઈ બધાય. જો હરમાઈને પાસે હુવે ગો, એમ ન કરાય.
એ ન કરાય, સાનું મનું હુવાય, સારા ન કરાય હો, લાગે જાય કે માનવ.
બા, આપણે આપણે જવાનું હે એમ નહીં, વિડીયો ઉતારવા.
હા, સીધ જાવ, કે ઠેકાણે જાવું?
હા બા, રેવા પડીએ,
હે,
રીંગો પડીએ.
લીવર ફટીએ. અટાણે આ કામ કોણ કરશે?
તું ને રીમા પડી આવીને કામ કરવાનું.
આવીને કામ કરવાનું.
હા,
હા, હાચી વાત છે ભાઈ. હે, તારી વાત હાચી હે. કામ કરે ને પછી જવાનું. રોગું ન મોચી જવાય, પેલા કામ કરી લેવાનું. કામ કરે નૈરા the પછી જઈએ ના. હા
ઉખડી આપણે પ્રસાદીમાં કઈ શેરડી
હા, દિલીપ કાકા હારું પ્રસાદી રાખી હતી, એમાં એનો જીવ છે ચોકલેટ માંથી કે એમાં કીડી સડી ગઈ છે. જોયું નથી, કીડી સડી ગઈ ત્યાં.
હા જો ગો, જો જાય જો જાય જો જાય જો જાય.
એને જોયું નથી, પણ એ કીડીયું સડે ગયું ચોકલેટ હાટું થઈ. કીડીયું નથી સડે ગયું, પણ એ કે હું જા એ ચોકલેટમાં જીવ છે, જોઈ લે ને આવે કોથરી લાવ આપા.
ઓલા નારિયેળ માટે
નારિયેળમાં ભલી સડી, આ બાજુ આવતો રે, હું તુને આપા. તારે ખાવી ને ચોકલેટ?
બે બે બે
બે જોઈએ કઈ?
હા, બે બે માં ને
બે માં જીવ હે તે બે જોઈએ. આલે આલે
મારે તને જ ખાવી હો, ગાબા કરતા એની આ બાજુ.
આલે.
હા
ઈને ઈને ઓલે
ઈ ની ઈ આલે, આ આપી બે હરખી જ છે. હવે કાકા ની કે ખાવી?
ખાવી. એ બા, જો આ નથી જોતી.
હા, ખાવી હોય તો બે વધી દેવું.
બા, લ્યો, એને જોતી.
લાવી કેવો હાથમાં લીધો? મને કે ઈ નથી જોતી, બીજી જોઈએ. ઈ કે બીજી લે કે ગાયબ, ત્રણ ગાયબ કરે ગયો બેને બદલે.
એમ નહીં, જો
જાજી ચોકલેટ હારી ને દાદા, તું છે ને હળે જાય.
આલ્યો, ઓલે જો, ઓલે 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 ચોકલેટ ના આવે એ હોય કેથી આલ્યો
એ આમાં જીવ છે એ ખબર હે?
આમાં આલ્યો.
હાલે આ ખાવી હોય તો.
એ મને આપો, કડક હોય આપો, આ કડક છે આપણી.
હા, ઈ જે ઈ હાવે એમાં જેવું તે એટલે તમને એની ચોકલેટ આપી દીધી કે હાલે હું બીજી આપી દેખે ગયો તો. ઈ એક કાકે પ્રસાદી નહોતી લીધી ને આજથી એક જ ખાધી. આ શિયાળ આ બે મૂકે ના પછી પાછી તું આપી ઈ ખાતું કે ભાઈ હા કાકા તમે ખાવ કે ઈ પ્રસાદી તમે લઈ લ્યો કે હા બસ ઈ ખા. આમ ધીરે ધીરે સવાય આ છે ને દાંતમાં સોટાઈ જાય. જા બે મૂકે ના પછી મારા માનવની દેહું, મારા માનવ સિવાય નહીં દાઉં કોઈ નહીં, પણ મને મારો માનવ વાલો છે છે ને માં? હે કાકાને કે હવે તમે લઈ લ્યો પ્રસાદ, પ્રસાદી લઈ લ્યો કે ખોડિયારાઈની પ્રસાદી છે એને કે ખબર ને લે લીધી.
હમ.
અરે તાર કામ લે, હા હારું લે હારું.